રામ રામ ડાયરા અને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ હો ડાયરો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું બધાયનું આપણા ખીહર પછીના પહેલા વ્લોગમાં. કાલ હે ને ભાઈ ટાઢી ખીહર હતી, તો ટાઢી ખીહરનો આપણે વ્લોગ નહોતા બનાવીએ ક્યાં. એની પાછળનું કારણ એવું હતું કે કાલ હે ને હવે ખીહર વહી ગઈ એટલે કમૂરતા પૂરા થઈ ગયા. તો કાલથી અમારે આ બાજુ હે ને લગ્ન ગાળો પાછો ચાલુ થઈ ગયો હે. તો કાલ એક સંબંધીમાં વર વિવાહ હતા, તો ન્યા વ્યા ગયા હતા. વર વિવાહ એટલે શું કહેવાય, આપણે અત્યારે નથી આ છોકરાઓના લગ્ન હોય તો મંડપ રોપણ ને એવું બધું હોય ને રિસેપ્શન રાખે, એમ અમારે હે ને ગામડામાં લગ્ન જાન જવાની હોય ને એના આગલા દિવસે મંડપ રોપણ હોય અને જમણવાર ને એવું બધું હોય, તો એને વર વિવાહ કે. તો કાલ સવારના બપોર સુધી વર વિવાહમાં હતા અને બપોર પછી એને જયલોની વ્યા ગયા હતા એના મામાને ઘરે ખેર કરવા. તો ત્યાંથી લગ્નમાંથી આવીને પછી વ્યો ગયો તો બધાને તેડવા. એટલે કાલ હે ને વ્લોગ નહોતો બનાવ્યો, તો કાલની આપણે વ્લોગમાં રજા હતી. અને હમણાં બે દિવસ છે ને ભાઈ લગ્નના લીધે ઘાણા બંધ છે. અને આપણે કીધું ને ખીહરની વાટ જોતા ને તો ખીહરે વહી ગઈ, કાલ ટાઢી ખીહરે વહી ગઈ. અને ખીહરનું વેકેશન શું કહેવાય માણવા અમારે બટુક શેઠ ને ભીખાલાલ ને એ બધા ગામડે આવ્યા હતા ને, તો એ રીતે બધા સ્કૂલો ખુલી ગઈ. એટલે કાલથી જો નિહાલ ભેગા થઈ ગયા છે, માસ્તર ને એ રીતે આવ્યા હતા, સુમિતિઓની એ રીતે, તો એ બધા વ્યા ગયા છે. અને આજે રીતે જો કે ઘાણા તો બંધ જ છે, કેમ કે આજ કાલે આપણે જે વર વિવાહમાં ગયા હતા ને એની જાન જવાની હતી. તો અમારા બાપુ, ઓગળા બાપા ને વાલ બાપા ને એ બધા વ્યા ગયા છે લગ્નમાં. અને હું ને એવું ભાઈ બે ઘાણે હેવી, તો હું ભાઈ બેઠા છે ઘાણે. અને હે ને આપણે આયા હેવી વાલ બાપાના પડામાં છે બોર ખાવા. અને આ વસ્તુ છે ને ભાઈ પ્યોર ઓર્ગેનિક છે, કેમ કે આ બોરા વસ્તુ જે રહી ને એ આમ શેઠે એની મેળે મેળે ઉગે ને નો એમાં કોઈ દવા કે એવું કાંઈ છાંટે કે વાવ્યું ન હોય, એની રીતે ઉગ્યું હોય, એટલે પ્યોર ઓર્ગેનિક વસ્તુ છે. અને પાછળ ગયો તો આમ ઓલચ્યું એટલા શેઠે ના એક બે મોટી બોવડી, એટલે મોટા બોરાની બોવડી હતી ને ત્યાં બોરા ખાવા. પણ એમાં એવું છે એ બોરા છે ને એ બધા હળી ગયા છે, દવા છાંટ્યા વગરના છે ને. એટલે તો અત્યારે છે ને જો આ નાની બોવડી આપણે કટિયા બોરા કેવી ને દેશી, એ ખાવા આવી ગયો હો. થોડા ખાટા છે, વાંધો નહીં, મજા આવે છે. બાકી જો આ ઘાણા ચાલુ છે ને એ પછી બોરા ખાવાનો ટાઈમ નથી મળતો. તો અત્યારે છે ને હું નવું ભાઈ બે બેઠા હતા ને બપોરા પાણી પીને આવીને, તો હું ભાઈ ઘાણે બેઠા છે અને ભાઈ છે ને ઉગી ગયા છે બોરા ખાવા. બોરા બહુ આવ્યા છે, થોડા ખાટા છે હજી, અડધા પાચા છે ને અડધા કાચા છે.
હાલો પાછું હે ને મોટી બોરડીએ જવું છે મોટા બોરા ખાવા. આ ખાટા વધારે છે, એમાં શું છે ધ્યાન રાખીને લેવા પડે એવું છે, સડી ગયેલા વધારે છે. પાછું પાછો આપણો ઘાણો છે, ઘાણાનો તો આંચુના શટર બંધ છે, ઘાણાવાળા ઝૂમ કરીને બતાવું. અને આંચુ આપણે હાર્ડવેરવાળા શટર ખુલ્લા છે. હવે કાલથી લગભગ શું કહેવાય ઘાણા પાસે ચાલુ કર્યું. બાકી તો અત્યારે શું છે ખેડૂત બધા લગ્નમાં છે એટલે કોઈ વારા કે ઓર્ડર કે એવું કંઈ ખાસ લખેલું છે નહીં. હવે આ લગ્ન ગાવો પતે ને પછી બધું રેગ્યુલર ચાલુ. હા હે. બાકી બોરા તમે જુઓ કેટલા બધા એવા છે, જોવાના નકરા બોરા જ છે, પણ વાંધો શું છે ખબર, જે પાકલ બોરા હોય ને અમુક અમુક છે. જો અહીંયા એક દેખાય છે અંદર, દેખાડવું લઈને. જો આમાં આ ડાઘ જો ને એ આ ખાવી ને એટલે અંદરથી હળી ગયેલું નીકળે. જો અહીંયા હોલ દેખાય છે, દેખાય ને આ કાળો ડાઘ જો ને, તો બોરા છે ને બધા દવા છાંટ્યા વગરના હળી ગયા છે. બાકી જો એક અહીંયા હોતી છે એ પડી ગયું અડ્યો ને કાં, એટલે બોરા તો નકરા આવ્યા છે પણ હળી ગયેલા છે ને આ બધા કાસા છે હજી, એટલે એ કાંઈ હજી ખવાય એવા નથી. તો આપણે છે ને આવા અમુક અમુક ખટુંબરા હોય ને એ ગોતીને ખાવાના છે. હા હા એટલે તો હળી ગયેલું છે. આમાં કેવડો મોટો હોલ છે. આ ઉપર ઉપર ખાઈ શકાય પણ ન મજા આવે. બાકી જો હેઠે રીતે નકરા પડ્યા છે, હળી ગયેલા છે ને એ. તો હાલો ગોતીને ઉભા બેઠા છે ને ત્યાં થોડાક લેતા જ આવી. બાકી તો બીજા બધા લગ્નમાં આવ્યા, હજી કોઈ આવ્યા નથી, લગભગ ચાર પાંચ વાગ્યા છે આવશે બધા લગ્નમાંથી. અને બે દિવસથી એને ભાઈ ટાઈટ પડે છે, એની તમે વાત જ જાવ છો, ટાઈટ ભૂકા કાઢી નાખે એવી પડે છે. પવન થઈ જાય ને તો અત્યારે તો તમે જુઓ પવન કેટલો બધો આવા બોરડીના પાંદડા જેવું બધું હલતું દેખાતું છે. પવન થાય ને એટલે સવારમાં તો લગભગ બપોરે એક બે વાગે ને ત્યાં સુધી તમે કોટ ને જર્સીને એવું કાઢી જ ન શકો, એટલી ટાઈટ પડે છે. હા છે ને થોડા ખટુંબરા માપસરના બોરા ગોતી પાછા વ્યાજ એવી ઘાણે અને ત્યાં આવીને પાછો કોટ પહેરી લેવી. અહીંયા તો શું છે તડકે આવી ને એટલે ટાઈટ ઓછી લાગે, બાકી પણ સાંજે વ્યાજ આવી ને એટલે ટાઈટ થોડીક વધારે લાગે છે, એટલે થોડાક બોરા ગોતી ને પાછા વ્યાજ આવી. એને આપણે ઘાણેથી પાછા પૂગી ગયા આવી ઘરે અને આજ એને થોડાક વહેલા વહેલા વ્યાયા આવી. એની પાછળનું કારણ એવું છે કે હમણાંથી એને આપણે કીધે પ્લાસ્ટરનું કામ ચાલુ હતું ને, તો જ્યારે આપણે ડેલાનું ખાનું રહ્યું ને એમાં પ્લાસ્ટર કરવાનું ચાલુ કર્યું ને ત્યારે આપણે ડેલો ખોલી નાખ્યો હતો. એમાં એવું હતું કીધું પ્લાસ્ટરને એવું કર્યું ને તો સિમેન્ટને એવું ઉડે તો ડેલો બગડે, તો એ ન થાય ને એ હાટું આપણે ડેલો ખોલી નાખ્યો હતો. તો એ હમણાંથી સાઈડમાં પડ્યો હતો ને એ ફિટ કરવાનો હતો. તો અશોક કાકા કે એ આપણે ટાઢી ખીર પછી ફિટ કરવો છે. તો કાલ તો જાણે બધા લગ્નમાં વ્યા ગયા હતા ટાઢી ખીરના દી, એટલે કાલ પછી માણસો નતા એટલે નતો ફિટ કર્યો. તો આજ છે ને બધા જાનમાં ગયા હતા ને ત્યાંથી પાછા આવ્યા ને તો બધા આવીને ડેલો પાછો ફિટ કરી દીધો છે. અને અત્યારે જો આપણે આવ્યા હતા ધાબામાં છે, આપણે પારાપીઠને એવું બધું પ્લાસ્ટરનું કામ ચાલુ હતું ને એને પાણી પાવા. અને એવડા એ રીતે હમણાં ખીહર પછી બે દિવસથી રજા માટે હતા, આજથી એને પાછું કામ ચાલુ કર્યું છે. એટલે આજ તો જાદુ કાંઈ નથી કર્યું. આજ જો ઓલી બાજુની પારાપીઠ રહીને એને અંદર પ્લાસ્ટર બાકી હતું તો ઓલક્યુના ખૂણેથી આ ખૂણા સુધીનું પ્લાસ્ટર કર્યું અને બીજું પાછળના ભાગમાં ઓલા ખૂણેથી અહીંયા સુધી અડધે સુધી પ્લાસ્ટર એ લોકોએ ખીહર પહેલાં કરી નાખ્યું હતું. અને બીજું જો આટલું બાકી હતું ને ઓલા ખૂણેથી અહીંયા સુધી, તો એ આજ આવીને પૂરું કર્યું છે. તો એમાં તે શું કહેવાય, એક ભાઈ છે ને એ વિયો ગયો છે ઘરે, એ લગભગ કાલ પાછો આવવાનો છે. અત્યારે ખાલી બે જણા છે, તો એ બે જણા આજે આવ્યા હતા ને એટલે બે થઈ અને અહીંથી માંડી અને ઓલા પણ આ ઓલો ત્રીજો પિલો, આ પિલોથી માંડી અને ત્રીજો પિલો દેખાય ને ત્યાં સુધીનું થોડું થોડું પ્લાસ્ટર બાકી હતું એ પૂરું કર્યું છે. અને હવે કાલથી એટલું સજુ ચાલુ કરવાનું છે. તો અશોક કાકા જો હેઠ પાણી છાંટે છે અત્યારે. એટલે કાલ તો લગભગ હજી આ મેળા ને એવું બધું ફેરવવાનું ને એવું બધું કામકાજ છે એ કરશે. એટલે આ સજે જ્યારે ઉપર પ્લાસ્ટર કરવાનું થશે ને એ હાટું થઈને. બાકી અત્યારે તો અહીંયા ઉપરના લેવલનું ફિટ કરેલું છે. અને બાકી જો આ દિવાલને પાણી પાવાનું હતું, આજે અંદર પ્લાસ્ટર પહેલાં કીધું હતું ને એને તો આવી અને ટીપણામાં પાણી હતું એટલે ડોલે ડોલે થોડુંક આ બાજુ પાવાનું હતું તો ના પાઈ દીધું અને થોડુંક પાવાનું હતું પણેથી અહીંયા સુધી, તો એ બધા એને પાણી પાઈ દીધું છે. અને સુરજ દાદાએ તે જો અત્યારે ઓલકું લાલ લાલ દેખાય ને ત્યાં હજી આથીમાં છે, ટૂંકમાં હજી હવા છ જેવો ટાઈમ થયો છે, એટલે થોડીક ટાઈટ પછી વધી ગઈ છે. તો જો હવે કોટ ને એવું બધું પહેરી લીધું છે અને આપણે ઢોરાય તે જો દોવાઈને પાછા શું કહેવાય બહાર બાંધવીને ત્યાંથી અંદર ફેરવી લીધા છે ઢાળિયામાં ફરજાની અંદર. અંકિતાબેન જો ગાયને ઓલકુથી પાલો ને એવું બધું નાખે છે. અને ઓલા કરી હવે જો આજનું શું કહેવાય વાળું ને બધું રાંધવાનું એવું બધું ચાલુ થઈ ગયું છે. અને વાતાવરણ છે મસ્ત મજાનું, એની વાત જ જવા જોઈએ એવું. બાકી અત્યારે આમ તમને અહીંથી શું કહેવાય વ્યૂ બતાવું સાંજનો, કેવો મસ્ત વ્યૂ આવે છે. જો આ બાજુ પવન ચકી છે અને ફરતી બાજુનું વ્યૂ જુઓ કેવો મસ્ત છે. સુરજ દાદા હાથમાં છે ને એ વખતનો બધી બાજુ અત્યારે સકલ્યા અને એવું બધું બોલે છે. કેમેરામાં તો અવાજ આવતો હોય કે ન આવતો હોય ખ્યાલ નહીં, પણ અહીંયા કેવાય અવાજ આવે છે.
અને પવન ભાઈ હજી અત્યારે એટલો જ છે, પણ આમ થોડું શું કહેવાય ટાઢું વાતાવરણ ઓછું છે ને એટલે ટાઢ નથી લાગતી. બાકી પવન તો હજી જે શું કહેવાય આખો દી હતો ને એવો ને એવો જ છે. અને હજી એમ કહે છે કે થોડાક દી ટાઈટ પડશે, નકર તો કેવું થાય ખીહર આવે ને એ પછી ટાઈટ થોડીક ઓછી થાય. પણ અમારે અહીંયા આ વર્ષે થોડુંક વિરુદ્ધ દિશામાં હાલે છે, ટાઈટ વધતી જાય છે. પણ તોય અત્યારે થોડીક ઓછી છે. હવે ગમે એમ હોય, આમ પવન છે પણ બહુ ટાઈટ નથી. તો હાલો હવે પાછા ઉતરી જાય. બાકી જો આ પ્લાસ્ટર છે ને એ આજનું તાજું કરેલું છે. હવે આ બાજુથી આમ હેઠ બધા મકાનને પાછળના ભાગમાં જે પ્લાસ્ટર કરવાનું છે ને એ હળવું લેતા જઈશું. ને આ બાજુ આપણે સૂનો કાંઈ કરવાનો નથી, આ બાજુનું તો હાવ સિમ્પલ છે. એટલે જો સીધું પ્લાસ્ટર કરીને માથે આ રીતની લીટીયું કરી છે, એ રીતનું છે. કાલ ટાઈમ મળે ને તો પાછળ આપણે આ બાજુ જાશું ને ત્યાંથી તમને આખો વ્યૂ બતાવીશ કઈ રીતનું છે એમ. તો અહીંયા જો આપણે નિહાણી છે ને ત્યાંથી ઉતરી જાવી હેઠા. વાગ્યા છે અત્યારે સાંજના સાત ને તમને તો ખબર જ છે કે આપણે ગામડામાં રહેતા હોય ને એમાંય તે પાછા વાડીએ રહેતા હોય એટલે વાળું પાણીનું થોડુંક વહેલા હોય. તો મસ્ત મજાની વાળું કરી લીધી છે અને ભાઈ ટાઈટ છે ભૂક્કા કાઢી નાખી એવી. પણ અત્યારે છે ને ભાઈ એક ઇમ્પોર્ટન્ટ કામથી ગામમાં જવું પડે એવું છે. અને એ કામ શું છે એ તમને કહું તો આપણે ઘાણા ને એવું ચાલુ કર્યું ને એ પછી લગભગ વાળ કપાવવાનો દાઢી કરવાનો ભાઈ મોકો નથી મળ્યો. તો આજ કેટલા બધા ટાઈમ પછી એને આપણે કાયાકલ્પ કરવા જવાનું છે, મીન્સ કે દાઢી કરાવવાની છે અને વાળ કપાવવાના છે. તો એ આટલું તો વાળું પાણી કરી અને પછી ફોન કર્યો ને ગામમાં દુકાને, તો કે હજી દુકાને જ છે. અને શું કહેવાય ગામમાં તો વાળું બધું મોડું હોય, લગભગ સાડા આઠ વાગી જતા હોય, તો હજી દુકાન ખુલી અને કે કલાક જેવી ખુલી રહેવાની છે. તો કીધું હાલો પૂગી જાય ગામમાં, અને વેઇટિંગમાં કંઈ રહેવું પડે એવું છે નહીં, ફોન કર્યો હતો એટલે. તો હાલો હવે છે ને જો ગામમાં આમ તો પૂગવા જ આવી ગયો હોઉં, તો મસ્ત મજાના વાળ કપાવી નાખવી અને નવો લુક બનાવી નાખવી. પછી એને કાલ સવારમાં નવા વ્લોગમાં નવા લુક આજે મળશું. તો હાલો ભાઈ આજનો વ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને Share કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને Subscribe કરજો. મળશું કાલ સવારમાં નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.